નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. તારીખ 14 જૂનના રોજ, એટલે કે આજરોજ, પ્રતાપનગર છોટાઉદેપુર દોડતી 4 મેમુ ટ્રેન મેન્ટેનન્સ અને ટેકનિકલ ખામીને કારણે રદ કરાઈ.
પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ 14 જૂન એટલે કે આજ રોજ પ્રતાપનગર છોટાઉદેપુર વચ્ચે મેમુ ટ્રેનો રદ રહેશે. મેન્ટેનન્સ અને ટેકનિકલ કારણોસર 14 જૂનના રોજ વડોદરા ડિવિઝનના પ્રતાપનગર છોટાઉદેપુર વચ્ચે મેમુ ટ્રેનો રદ રહેશે, જેમાં ટ્રેન નંબર 09163 પ્રતાપનગર છોટાઉદેપુર મેમુ ટ્રેન તારીખ 14મી જૂનના રોજ રદ રહેશે. સાથે જ ટ્રેન નંબર 09182 છોટાઉદેપુર પ્રતાપનગર મેમુ ટ્રેન પણ રદ રાખવામાં આવી છે. ટ્રેન નંબર 09355 પ્રતાપનગર છોટાઉદેપુર મેમુ ટ્રેન સહિત ટ્રેન નંબર 09356 છોટાઉદેપુર પ્રતાપનગર મેમુ ટ્રેન રદ રાખવામાં આવી છે. ટ્રેન પણ રદ રહેતા રોજિંદી મુસાફરી કરતા મુસાફરોને હાલાકી પડશે. ત્યારે ડભોઈ સરિતા ઓવરબ્રિજ 7 દિવસ બંધના જાહેરનામા બાદ છોટાઉદેપુર પ્રતાપનગર મેમુ ટ્રેન પણ એક દિવસ માટે રદ રાખવામાં આવી છે. ત્યારે હવે ટ્રેન પણ રદ રહેતા મુસાફરોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો.